બેઠા એ બધાયનો અરસપરસ દર્શનનો લાભ મળ્યો.
Posa.
આમ તો શિયાળાની ઋતુ, ઠંડીવાળું વાતાવરણ છે જ, ઊંઘ તો ખૂબ આવે, પણ જ્ઞાની માણસો એમ કહે છે કે ઊંઘ ઉઠને આળસુ જગત જાગી ગયું, ઊંઘમાં તારું સકળ ગયું. કે આ વાત થઈ એ ઊંઘની, પણ આપણામાં જે અજ્ઞાન ઊંઘ હતી એ ગુરુ મહારાજે ખરેખર કાઢી નાખી. અને એ કાઢી તો જેને જેને બધાએ એક જ વાત કરી છે કે આત્મા સો પરમાત્મા, તો એ આત્મા એવો જેને જાણ્યો પોતાનો.